SURAT ના કુંભારિયા વિસ્તારમાં કાર ચાલકની ગંભીર બેદરકારી સામે આવી છે. કાર ચાલકે ગેટને ટક્કર મારતા ત્યાં રમી રહેલી માસૂમ બાળકી પર ગેટ પડી જતા મોત નીપજ્યું છે. માસૂમ બાળકીનું મોત થતાં પરિવારના માથે દુઃખનું આભ તૂટી પડ્યું હતું. પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીની અટકાયત કરી હતી. SURAT ના કુંભારિયા વિસ્તારમાં ધૂળેટીના પર્વ પર કાર ચાલકે સર્જેલા વિચિત્ર અકસ્માતમાં ચાર વર્ષીય માસૂમ બાળકીનું મોત નીપજ્યું છે. રસ્તા પર ટર્ન લેતા સમયે કાર ચાલકે પોતાની કાર બેફિકરાઈથી ચલાવી સુડા સહકાર રેસિડેન્સીના ગેટ સાથે અથડાવતા નજીકમાં રમી રહેલી વોચમેનની ચાર વર્ષીય બાળકી પર પડ્યો હતો. ત્યારબાદ કાર ચાલકે ગેટ પરથી કાર ફેરવી દેતા રણજીતા નામની માસૂમ બાળકીનું ઘટના સ્થળ પર મોત નીપજ્યું હતું. પોલીસે અકસ્માત સર્જનાર કાર ચાલક હરેશ ઓળખિયાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. હૃદયદ્રાવક અકસ્માતની આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. ચૌદ માર્ચે ધૂળેટીના દિવસે પુણા કુંભારિયામાં આવેલ સુડા સહકારી રેસિડેન્સીમાં વોચમેન તરીકે નોકરી કરતા ક્રિશા જોગી વિશ્વકર્માની ચાર વર્ષીય બાળકી રંજીતા સોસાયટીના ગેટ નજીક રમી રહી હતી. આ સમયે જ સોસાયટીમાં રહેતા અને હીરા ઉદ્યોગમાં મજૂરી કરતા હરેશભાઈ ઓળખ્યા તેમના મિત્રની કાર લઈ ત્યાં આવી રહ્યા હતા. તેઓ પોતાની આઈ ટ્વેન્ટી કાર સોસાયટીના મુખ્ય ગેટમાંથી અંદર લઈ જઈ રહ્યા હતા, ત્યારે બેફિકરાઈથી કાર ચલાવી સોસાયટીના લોખંડના દરવાજા સાથે અથડાવતા દરવાજો રંજીતા પર પડ્યો હતો. ત્યારબાદ હરેશભાઈએ પોતાની કાર દરવાજા માથેથી ફેરવી દીધી હતી. ગોડાદરા પોલીસે આરોપીની ગણતરીના કલાકમાં અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.